નમસ્કાર, જય ગૌ માતા. કરશનભાઈ પટેલ, Neer prakrutik Farm, Chitrodi, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મિત્રો, પ્રાકૃતિક રીતે આપણે બધા પાકો લઈએ છીએ, પણ પ્રાકૃતિક રીતે હું તમને એક જે નમૂનો બતાવવા જઈ રહ્યો છું, તમને ખુદને પણ નવાઈ લાગશે કે ખરેખર વગર ખાતર દવા આટલો બધો એનો વિકાસ. તો આ છે અમારો ચેરી ટામેટાનો માત્ર એક જ છોડ છે. તમે જુઓ, એની લગભગ બારથી પંદર ફૂટની હાઈટ થાય એક વેલાની એમ. એવા તો એના ચોફેર ચારે બાજુ તમે જુઓ, આખો દસ ફૂટનો ઘેરાવો જે એને છે ને વ્યાસ, એને આખો કવર કરી લીધો. માત્ર એક જ છોડ છે. અને એના ઉપર જે ફ્રૂટની જે તમે જો સાઈઝ જુઓ અને એની એની સ્વીટનેસતા જુઓ, ખરેખર બહુ જબરજસ્ત છે એમ. અને એટલું સરસ મજાના ફ્રૂટ છે આ, તમે જોઈને ખુશ થઈ ગયા એમ. તો આ માત્ર એક જ છોડ છે એમ, અને એક જ છોડ ઉપર તમે જુઓ કેટલો સરસ મજાના ફ્રૂટ છે. અને એને ખાવામાં પણ એકદમ મીઠા, ખરેખર. આ અમારો આપણે બધા કહીએ કે ભાઈ વગર ખાતર દવા કશું પાકે નહીં, પણ તમારે જુઓ, આ નમૂનો તમે જુઓ અને એની એને એને જે ગ્રોથ છે એ જુઓ, એના ઉપર લાગેલ ફ્રૂટની સંખ્યા જુઓ, તો તમે પોતે પણ બિલીવ નહીં કરી શકો કે આટલો બધી સંખ્યા, આટલો બધો ગ્રોથ જબરજસ્ત, કેટલો પહોળો છે જુઓ ને. એના એક એક વેલો કેટલો લાંબો છે જુઓ. આ બધા વેલા એટલા જબરજસ્ત પથરાયેલા છે અને એના ઉપર એટલા બધા ફ્રૂટ બેઠેલા છે, ખરેખર અનબિલીવ છે એમ. તો આ છે અમારા ચેરી ટામેટો, અને એ પણ પ્રાકૃતિક રીતે તૈયાર થયેલા. મારી તો બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે મિત્રો, પ્રાકૃતિક રીતે જો વગર ખાતર દવાએ આટલું સરસ મજાનું ઉત્પાદન મળતું હોય તો ખાતર દવા રસાયણની જરૂર જ નથી. અને અમે છેલ્લા બાર ચૌદ વર્ષથી કરીએ જ છીએ, અમારા તો અનુભવો છે, અમે અમારા અનુભવો તમને શેર કરીએ છીએ. તમે પણ પ્રાકૃતિક કરો, રોગમુક્ત જીવન જીવો અને બીજાને પણ જીવાડો. સાચા અર્થમાં આપણે જે અન્નદાતા છીએ, તો અન્નદાતા આપણે અન્નદાતા સાચા ત્યારે થઈશું જ્યારે પ્રાકૃતિક ખેતી કરીશું. જય ગૌ માતા.